Hello everyone, આજે આપણે બનાવીશું એકદમ ક્રીમી અને મલાઈદાર કેસર પિસ્તા મઠ્ઠાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં આ દોઢ લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. તો અહીંયા ફૂલ ફેટવાળું દૂધ હોય તો મઠ્ઠો છે થોડો વધારે બનશે. તો દૂધને મેં હુંફાળું ગરમ કરી લીધું છે અને ઠંડુ પાડી લીધું છે. હવે બે ચમચી દહીં ઉમેરી અને દૂધને મેળવી દઈશું. તો આ રીતે થોડું થોડું દહીં બધી બાજુ ઉમેરવાનું છે. અહીંયા દહીં મોળું છે એટલા માટે હું બે ચમચી ઉમેરું છું, પણ જો ખાટું દહીં હોય તો તમારે એક ચમચી જ ઉમેરવાનું છે. હવે દહીં મિક્સ કરી અને દૂધને આ રીતે હલાવી લેવાનું છે અને ઢાંકી અને હવે દહીંને મળવા દઈશું પાંચથી છ કલાક માટે. તો પાંચ કલાક જેવું થઈ ગયું છે અને આપણું દહીં એકદમ સરસ આ રીતે ઢેફા જેવું થઈ ગયું છે. હવે દહીંને આપણે લટકાડવાનું છે. તો તેના માટે આ રીતનું કોટનનું કપડું લઈશું. કોટનના કપડાને મેં ભીનું કરી લીધું છે એટલે એમાં દહીં ચોટે નહીં. તો આ રીતે નીચે એક વાસણ રાખી દઈશું અને દહીં આની અંદર ઉમેરી દઈશું. તો આ રીતે દહીં ઉમેરી અને બધી બાજુથી કપડાને ભેગું કરી અને લટકાવવાનું છે. તો બાંધી દઈશું આ રીતે ચારથી પાંચ કલાક માટે. પાંચ કલાક જેવું થઈ ગયું છે અને પાણી બધું નીતરી ગયું છે. આ પાણી છે એ પ્રોટીનથી ભરપૂર હોય છે. તો આ પાણીનો તમે થેપલા બનાવવા માટે કે કઢી બનાવવા માટે ઉપયોગ કરી શકો. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. બધું પાણી નીતરે પછી આપણે કાઢી લેવાનું છે અને આ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી એની અંદર સાકરનો ભૂકો ઉમેરવાનો છે. તો મેં અહીંયા ચારસો ગ્રામ જેટલી દળેલી સાકર લીધી છે એ ઉમેરીશું. તમે જે પ્રમાણે મઠ્ઠો ગળ્યો કરો એ પ્રમાણે સાકર ઉમેરવાની છે. જો દહીં વધારે ખાટું હોય તો સાકરનો થોડો વધારે ઉપયોગ કરવો પડશે. હવે મેં અહીંયા પાંચ ચમચી જેટલું કેસરવાળું દૂધ લીધું છે એ ઉમેરી દઈશું. દૂધ ગરમ કરી અને બે કલાક માટે મેં કેસરને પલાળીને રાખેલું હતું. હવે મેં અહીંયા પિસ્તાની કતરંજ લીધી છે એ ઉમેરી દઈશું. બધું મિક્સ કરી અને અડધી કલાક માટે આપણે મઠ્ઠાને બહાર જ રાખીશું એટલે સાકર છે એ બરાબર ભળી જાય. અડધી કલાક પછી ફ્રીજમાં મૂકી ઠંડો કરી અને તમે આ મઠ્ઠાને ખાઈ શકો. મઠ્ઠાને ઠંડો કરી લીધો છે. તો હવે મઠ્ઠાને સર્વ કરીએ. તો એકદમ ક્રીમી અને મલાઈદાર એવો આપણો કેસર પિસ્તા મઠ્ઠો બનીને તૈયાર છે. તો તમે પણ આ ગરમીમાં આ મઠ્ઠાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.